ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને મોસ્ટ ઓફ આપણા બધાના ઘરમાં ઝાઝા ભજીયા જ બને. તો આપણે કોમન ભજીયા તો બનાવતા હોઈએ, પણ આ થોડા એકદમ ડિફરન્ટ છે, ટેસ્ટ પણ અલગ છે, બેટર એક જ રહેશે સેમ, પણ બધાના વેરિએશન ચારે ચારના અલગ અલગ છે. તો ચોક્કસથી આ વિડીયોને જોજો. હાય મિત્રો, કેમ છો? મજામાં? હું છું હિના પટેલ અને આશરે દોઢેક મહિનો થયો મારી ચેનલ પર હું નહોતી, મતલબ મેં કામ કરી શકી નથી, કારણ કે મારા ઘરની અંદર મારા સનના મેરેજ હતા અને અબ્રોડ છે, અબ્રોડથી આવ્યો અને એક જ મહિનાની અંદર બધું તૈયારી કરીને મેરેજ કર્યા. એક શોર્ટ વીડિયો મેં મારા સનનો અને મારી વહુનો બંનેનો અપલોડ પણ કર્યો છે, તમે જોઈ શકશો. તો આજે દોઢેક મહિના પછી વચ્ચે શોર્ટ વીડિયો તો અપલોડ કર્યા છે, પણ લોંગ વીડિયો અપલોડ કરી શકી નથી, કારણ કે કામ કરી શકી નથી. તો આજે દોઢેક મહિના પછી મારી ચેનલ પર હું પાછું વર્ક કરી રહી છું અને ખાસ કરીને ચાર પ્રકારના એકદમ ડિફરન્ટ ભજીયા, જે તમે કદાચ ક્યારેય નહીં બનાવ્યા હોય એવા ડિફરન્ટ ભજીયા હું લાવી છું અને મેં શેર કરી છે આ રેસીપી. તો ચોક્કસથી સપોર્ટ કરજો અને રેસીપી ગમે તો વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો હાલો હવે આપણે વરસાદની સાથે સાથે એકદમ ગરમ ગરમ ભજીયાની શરૂઆત કરીએ, મતલબ બનાવી લઈએ. તો બે નંગ બટેટાને અહીંયા બોઇલ કરેલા છે. હવે બંનેને આપણે એકદમ સરસ ખમણી લઈશું અને પછી આની અંદર બેઝિક મસાલા આપણે એડ કરી દઈશું. તો એકદમ સ્પાઇસી બનાવશું એટલા માટે થોડી મરચી, એક ઓનિયન બારીક કટ કરેલું રફલી અને થોડા બેઝિક મસાલા, આદું અને લસણની પણ પેસ્ટ એડ કરી છે, મરચું, મીઠું, ધાણા જીરું અને લાલ મરચું, ગરમ મસાલો. બસ બેઝિક મસાલા સાથે આ મસાલો આપણે બનાવવાનો છે. હવે આને એકદમ સરસ આપણે મિક્સ કરી લઈશું. હા, અહીંયા ધાણા નાખવાનું હું ભૂલી ગઈ છું, તો ઉપરથી પાછા ધાણા એડ કરી અને પછી બરાબર આપણે મિક્સ કરી લઈશું. તો આ એક મસાલો બનાવી અને આપણે સાઈડ પર રહેવા દઈશું. તો આ રીતે બધું જ બરાબર એવનલી આપણે મિક્સ કરી લઈશું અને પછી આ મસાલો સાઈડ પર રાખી અને બીજી તૈયારી કરીશું. અને હવે જ્યારે આ મસાલો તૈયાર થઈ જાય ને ત્યાર પછી આપણે કાંદા લેવાના છે. તો 3 નંગ અહીંયા મેં કાંદા લીધા છે. ક્વોન્ટિટી તમારી ચોઈસ પ્રમાણે તમે લઈ શકો. 3 નંગ કાંદાને વચ્ચેથી ઉપરથી છોલી, છાલ ઉતારી અને આ રીતે હળવે હાથે એની સ્લાઇસ આપણે અલગ પાડી દેવાની છે. અને પછી જ્યારે આ મસાલો બનાવ્યો એ આ સ્લાઇસની વચ્ચે મૂકવાનો છે. તો મીડિયમ બંને સેમ સાઇઝની સ્લાઇસ હોય આ રીતે એવી લેવાની છે. નાના મોટી સ્લાઇસ લેશો તો એની અંદર મસાલો રહી શકશે નહીં. એટલે આ સ્લાઇસની અંદર બીજી એક સ્લાઇસ અંદર બેસી જાય એ રીતની ફિટ થઈ જાય એવી સ્લાઇસ લઈ અને બધા જ આપણે મસાલો છે એ બધા જ કાંદા આ મસાલાથી ભરી લઈશું અને પછી સાઈડ પર રહેવા દઈશું. તો એકદમ સરસ અને એકદમ નવા ભજીયા ખાવા માટે તૈયાર થઈ જાઓ. હવે આપણે બીજી તૈયારી કરી લઈશું. તો એના માટે અહીંયા પનીર લીધેલું છે. તો પનીરની આપણે સ્લાઇસ કરવાની છે. તો પહેલાં તો આ રીતે પનીરની સ્લાઇસ કરી લઈશું. પનીરની સ્લાઇસ એકદમ મોળો સ્વાદ હોય છે પનીરનો, એટલા માટે અહીંયા ચાટ મસાલો એડ કર્યો છે. ચાટ મસાલા પર ગ્રીન ચટણી એડ કરી છે. ગ્રીન ચટણી એડ કરી બરાબર પાથરી અને ત્યાર પછી પ્રોસેસ ચીઝ એની પણ એક સ્લાઇસ આપણે ઉપરથી મૂકી દઈશું અને બીજી બાજુ બીજી એક પનીરની સ્લાઇસ એ જ રીતે તૈયાર કરી અને ગ્રીન ચટણી લગાવી અને જે મસાલો આપણે બનાવ્યો એ જ મસાલો આના પર પાથરી અને આ જે સ્લાઇસ છે એના પર રાખી દઈશું. ત્યાર પછી આના 4 ટુકડાની અંદર કન્વર્ટ કરી લઈશું. હા, તમે ઈચ્છો તો એમનેમ તરી અને પછી પણ 4 ટુકડામાં કાપી શકો. તો આગળ આપણે ડુંગળીને તૈયાર કરી ભજીયા માટે અને એ જ રીતે આ પનીર પણ આપણે ભજીયા માટે તૈયાર કર્યું. તો થઈ બે સામગ્રી તૈયાર થઈ ગઈ. હવે બાકી રહી આપણી બે સામગ્રી. તો એના માટે અહીંયા આપણે રતાળું લીધું છે. રતાળાને એકદમ છોલી છાલ ઉતારી, પહેલાં તો ધોઈ સાફ કરી છાલ ઉતારી અને પછી એને સ્લાઇસમાં કાપવાના છે. તો આ રીતે એની સ્લાઇસ કરી લેવાની છે. અને આ રતાળું છે ને એ ખૂબ જ ચીકણું આવે છે, એની અંદરથી જે લિક્વિડ નીકળે એ ખૂબ ચીકણું હોય છે. તો એના માટે આપણે પાણી એડ કરવાનું છે ને પાણીની અંદર થોડું એવું નમક એડ કરી દઈશું ને એટલે ચિકાસ છે ને એકદમ દૂર થતી જશે. હવે 2 ચમચી અહીંયા સૂકા ધાણા અને 2 ચમચી સૂકી વરિયાળી લીધી છે. હવે બંનેને આપણે ડ્રાય રોસ્ટ કરી લઈશું. ઠંડુ થાય એટલે મસાલો કરીશું તો એકદમ સરસ એવા રતાળુના ભજીયા બનીને તૈયાર થશે. હવે જે મસાલો છે ને એ આપણે ખલબટ્ટામાં ખાંડીશું. જો મિક્સરની અંદર ખાંડીશું, દળીશું તો એકદમ ઝીણો થઈ જશે. એટલા માટે અહીંયા ખાણીની અંદર આ રીતે દરદરો આ મસાલાને ખાંડી લેવાનો છે. ત્યાર પછી આ મસાલો આપણે અલગથી એને બનાવવાનો છે અને એકદમ સરસ ટેસ્ટફુલ રતાળુના ભજીયા માટે આ મસાલો તૈયાર કરી લઈશું. તો અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું, હળદર, થોડું એવું મરચું અને ગરમ મસાલો એડ કર્યો છે. હવે આની અંદર આપણે 1 ચમચો તેલ નાખી દઈશું અને બધું છે ને બરાબર આપણે મિક્સ કરી લઈશું અને પછી જે રતાળું છે એને આ કોટ કરી દઈશું. અને હા મિત્રો, અહીંયા જે હું રતાળુના ભજીયા બનાવું છું એ જ રીતે સેમ ટુ સેમ સેમ મસાલા સાથે તમે જે રીંગણ આવે છે, ભડથા રીંગણ એકદમ બ્લેક કલરનું આવે છે અને થોડું લાંબુ પણ આવે છે, એ રીંગણ મળતા હોય સિઝન વાઇઝ તમે એ ભજીયા આ રીતે બનાવી શકો. હવે આ બધા જ રતાળુને આ રીતે કોટ કરીને આશરે આપણે 15 મિનિટ આમ જ એને રહેવા દેવાના છે. ત્યાર પછી જ આના ભજીયા બનાવી શકાય છે. હવે આપણે બીજો એક મસાલો કરી લઈશું. તો અહીંયા 2 ચમચી ચાટ મસાલો લીધો છે અને એ જ રીતે 1 ચમચી મરી પાવડર લઈ લઈશું અને થોડું એવું મીઠું એડ કરી દઈશું. બધું જ બરાબર આને મિક્સ કરી લેવાનું છે. અને ત્યાર પછી આ જે મરચાં આપણે ભરીને મરચાંના ભજીયા તો તમે ઘણી વખત ખાધા હશે, પણ આ ભજીયા જો એક વખત ખાશો ને તો મજા પડી જશે. હવે અહીંયા મેં ભાવનગરી મરચાં લીધા છે, જે એકદમ મોડા આવે છે, એકદમ એટલે એકદમ મોડા મરચાં છે. ધોઈ સાફ કરી લીધા છે. હવે વચ્ચેથી આને બિયા કે કોઈ નસ કાઢવાની કોઈ જરૂર નથી. આ તો જો તમારી પાસે તીખા મરચાં હોય તો આ રીતે તમે કાઢી શકો, એટલા માટે હું બતાવી રહી છું. હવે આ જે મસાલો કર્યો ને આ મરચાંની અંદર આપણે ટ્વિંકલ કરી દેવાનો છે, મતલબ એકદમ ઝાઝા ભાગનો મસાલો આની અંદર ટ્વિંકલ કરવાનો છે. આ જ રીતે આપણે મરચાંના ભજીયા બનાવવાના છે. તો એકદમ આ પણ એકદમ ડિફરન્ટ બનશે, જ્યારે બને ત્યારે જોશો કે એકદમ સરસ આ ભજીયા બનીને તૈયાર થશે. તો અહીંયા આપણે જે 4 ડીશ બનાવવાની છે, મતલબ ડિફરન્ટ ડિફરન્ટ વેરાયટીના 4 ભજીયા, એ બધા જ વેરિએશન આપણે તૈયાર કરી દીધા છે. તો 4 સામગ્રી આપણી તૈયાર છે અને હવે આપણે બેટર બનાવી લઈશું. તો બેટર અહીંયા સેમ બને છે, મતલબ કોઈ પણ ભજીયા બનાવીએ અને જ્યારે આપણે બેટર બનાવતા હોય બસ સેમ પ્રોસેસથી અહીંયા બેટર બનાવવાનું છે. આ વેરિએશન અલગ અલગ છે પણ બેટરની જે પ્રોસેસ છે એ સેમ છે. તો બેટર માટે મેં ગાય છાપ બેસન લીધેલો છે. અંદાજે જેટલી સામગ્રી બનાવવાની હોય એટલો બેસન લેવાનો છે, ક્વોન્ટિટી બાય ચોઈસ તમારી. હવે એમાં થોડું મીઠું અને હળદર એડ કરી દઈશું, થોડું મરચું એડ કરી દઈશું, થોડું ધાણા જીરું ને ગરમ મસાલો પણ એડ કરી દઈશું. મતલબ થોડું થોડું બધું એડ કરી સ્વાદ પ્રમાણે અને થોડું થોડું પાણી એડ કરી અને એકદમ મસ્ત બેટર બનાવવાનું છે. જો બેટર મસ્ત હશે તો જે રતાળું આપણે બનાવ્યા એની પૂરી પણ મસ્ત બનશે અને બધા જ ભજીયા એકદમ સરસ બનીને તૈયાર થશે. અને હા, અહીંયા થોડો જે ટાટાનો સોડા આવે છે એ પણ એક પીચ મેં એડ કર્યો છે. તો બધું જ એકદમ સરસ મિક્સ કરશો ને એટલે આ રીતનું આપને મસ્ત બેટર મળશે. અને ત્યાર પછી આપણે ભજીયાને આની અંદર ડીપ કરી અને પાડતા જઈશું. તો પહેલાં આ રીતે ઓનિયન ભજીયા હું પાડી રહી છું. તો આ રીતે ડીપ કરી અને હાથને થોડો ઉપર લઈ અને ગોલ ગોલ આ ભજીયાને, આ તેલનું ટેમ્પરેચર છે એ જે રીતે આપણે નોર્મલ ભજીયા બનાવીએ એ રીતનું ટેમ્પરેચર છે, તો એની અંદર આપણે આ ભજીયાને પાડી લઈશું. અને હા, ઓનિયન છે ને શેકાતા થોડી વાર લાગશે, એટલા માટે આને જ્યારે ફ્લેમ છે એકદમ હાઈ હોય અને ઓનિયન જ્યારે ભજીયા છે જ્યારે તેલમાં ડીપ કરો ને ત્યાર પછી મીડિયમથી લોની વચ્ચે ફ્લેમ રાખી અને પછી આ ભજીયાને શેકવાના છે. એટલે ફટાફટ આ ભજીયા બનાવવાના નથી, આને થોડી વાર લાગશે. એ જ રીતે સકરિયાના ભજીયા બનાવતા પણ થોડી વાર લાગે છે, એટલા માટે ધીમી ફ્લેમ પર આ ભજીયાને આપણે તળી લેવાના છે. તો જોઈ શકો છો આ રીતે આપણે ધીમે ધીમે આને ફ્રાય કરવાના છે, જેથી કરીને જે અંદરનો નાખેલો જે ડુંગળી છે એ એકદમ સરસ ક્રન્ચી પણ રહે અને એકદમ સરસ પાકી પણ જાય, ત્યારે આ ભજીયા તૈયાર થાય છે. અને એ જ રીતે ત્યાર પછી આપણે બીજા મરચાંના ભજીયા છે એ પણ બનાવી લઈશું. તો આગળ ઘણા બધા ભજીયાની રેસીપી મેં શેર કરી છે અને મારી ડિસ્ક્રિપ્શનની અંદર હું પણ એ રેસીપી ભજીયાની મૂકી આપીશ, તો ત્યાં જઈને જોઈ શકો છો. હવે આ જ રીતે જે બેટર છે એમાં જ આ બધા જ મરચાં છે ને એને ડીપ કરી અને આ રીતે થોડું ઊભું રાખશો ને એટલે બધું જ જે વધારાનું બેટર હશે એ નીકળી જશે. તો આ રીતે આ બેટરની અંદર ડીપ કરી અને તેલમાં મૂકી દઈશું.
મીડિયમ ફ્લેમ પર આને ફ્રાય કરી લઈશું. ફ્રાય થઈ જાય એટલે મરચાંના ભજીયા પણ તૈયાર છે. અને હજુ પણ આપણે પનીરના ભજીયા બનાવવાના બાકી છે. તો એકદમ સરસ વેરાયટીમાં આજે ભજીયા બનાવ્યા છે અને મોન્સૂન પણ, વરસાદ પણ ચાલુ છે, તો એકદમ સરસ ભજીયાની રેસીપી છે. જો ગમે તો વધુમાં વધુ તમે પણ શેર કરતા રહેજો અને હા, ટ્રાય ચોક્કસથી કરજો અને ભાવે તો કોમેન્ટ કરી કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો કે હા, કેવી લાગી તમને આ રેસીપી. તો આ રીતે મરચાંના ભજીયા પણ તૈયાર છે. તો હવે એને બહાર કાઢી લઈશું. તો હવે બનાવી લઈશું આપણે પનીરના ભજીયા. તો નેક્સ્ટ રેસીપી પનીર ભજીયા. તો આ રીતે આપણે પનીરને આ બેટરની અંદર ડબ કરી, પહેલાં કોર્નર પર ડબ કરીશું, પછી પૂરું ડબ કરી દઈશું. અને આ રીતે આને નિતારવું ચોક્કસથી જરૂરી છે, કારણ કે વધારાનો લોટ હશે તો ભજીયું ખાવામાં બિલકુલ સારું નહીં લાગે. તો આ રીતે નિતારી અને આ તેલની અંદર મૂકી દઈશું. એને પણ મીડિયમ ફ્લેમની અંદર આપણે ફ્રાય કરી લઈશું. તો ખૂબ જ સરસ પનીરના ભજીયા બનીને પણ તૈયાર થઈ જશે. તો આને પણ મીડિયમ ફ્લેમ પર આપણે તળવાના છે, જેથી કરીને કે આપણે બંને બાજુ પનીરની સ્લાઇસ રાખેલી છે પણ મીડિયમ થિકનેસમાં છે અને વચ્ચે આપણે જે મૂકી છે એ પ્રોસેસ ચીઝ છે, તો થોડું જાડું પણ બને છે, એટલા માટે શેકાવા અને મતલબ તળાવા ખૂબ જ સરસ જરૂરી છે, જેથી કરીને પનીર છે એકદમ સરસ પાકી જાય. અને હવે આપણે રતાળુની પૂરી બનાવીશું. લાસ્ટમાં એટલા માટે રાખી છે કે જ્યારે પણ તમે વેરાયટીમાં ભજીયા બનાવો ત્યારે લાસ્ટમાં આ પૂરી રાખવી, કારણ કે આ જે પૂરી છે એની અંદર આપણે બીજો એક મસાલો બનાવીને ઉપર કોટ કર્યો છે, એ આ બેટરની અંદર ખરે છે અને જેથી કરીને બીજા ભજીયા પછીથી બનાવો ને તો એ બધા ભજીયામાં એ મસાલો લાગે છે. એટલા માટે આ થોડી ડિફરન્ટ છે, અલગ છે, એટલે આપણે એને લાસ્ટમાં રાખી છે. તો આ રીતે એને આ જ બેટરની અંદર ડબ કરી અને પછી રતાળુ પૂરી પણ આપણે એ જ રીતે થોડો ટાઈમ લાગશે પણ સરસ શેકાય ત્યાર પછી બહાર કાઢવી. તો મીડિયમ ફ્લેમ પર બધા જ ભજીયાને આપણે તળી લઈશું ને એવી રીતે ચાર વેરાયટીના ભજીયા આજની જે રેસીપી છે એકદમ ડિફરન્ટ છે. તો ફ્રેન્ડ્સ, તમને ગમે તો વધુમાં વધુ શેર કરી દેજો અને જો મારી ચેનલ પર નવા આવ્યા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ફરી પાછા મળતા રહીશું આવી જ મોન્સૂન રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thank you for watching.